Office ખાલીખમ જોવા મળી. Ukai Damમાંથી પાણી છોડાશે ત્યારે ડિઝાસ્ટર Office ખાલીખમ. સુરત કલેક્ટરને અંધારામાં, અધિકારીઓ રજાના મૂડમાં. ડિઝાસ્ટર મામલતદાર પર પણ ગાયબ જોવા મળ્યા. તમામ અધિકારીઓને સ્ટેન્ડ ના આદેશ આપવામાં આવ્યા છે, સ્ટેન્ડ ટુના આદેશ આપવામાં આવ્યા છે. તો મહત્વના સમાચાર પ્રાપ્ત થયા છે સુરતથી. સુરતમાં ડિઝાસ્ટર વિભાગની Office ખાલીખમ જોવા મળી. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા ચેતનજી. ચેતન, સુરતમાં ડિઝાસ્ટર વિભાગની Office ખાલીખમ જોવા મળી, શું જાણકારી?
જી, બિલકુલથી ઉપરવાસમાં જે રીતે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે હાલમાં ઉકાઈ ડેમની જે સપાટી છે તે ત્રણસો પાંત્રીસ ફૂટની ઉપર જતી રહી છે, જેને કારણે ડિઝાસ્ટર વિભાગ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને એક પત્ર લખવામાં આવ્યો છે, જેમાં બપોરે બે વાગ્યાથી સતત એક પોઈન્ટ પચીસ લાખ ક્યુસેકો પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને કારણે સુરતના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. બીજી તરફ જે અધિકારીઓ છે તેને સ્ટેન્ડ બાય રાખવા માટે આદેશ કરી દેવામાં આવ્યો છે. તેમ છતાં જ્યારે Zee ચોવીસ કલાકના સંવાદદાતા ડિઝાસ્ટર વિભાગની ઓફિસે પહોંચ્યા ત્યારે ઓફિસ આખે આખી ખાલીખમ જોવા મળી રહી હતી. સુરત કલેક્ટરને અંધારામાં રાખી અધિકારીઓ રજાના મૂડમાં હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. ઓફિસમાં માત્ર એક જ જે કર્મચારી હતો તે હાજર હતો અને એ પણ વરસાદના આંકડા લઈ રહ્યો હતો. જ્યારે તેને જવાબ પૂછવામાં આવ્યો ત્યારે અધિકારી બહાર હોવાનું રટણ કર્યું હતું. આટલો સંકટ સુરત પર હોવા છતાં જે અધિકારીઓ છે તે પોતાની મસ્તીમાં બહાર ફરી રહ્યા છે. જે રીતે અહેવાલ પ્રકાશિત કરવામાં આવ્યો છે ત્યારબાદ હવે કલેક્ટર દ્વારા કયા પ્રકારના પગલાં લેવામાં આવે છે તે તો જોવું રહ્યું.
જી ચેતન, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.
વાત જામનગરની. જામનગરના કાલાવડના રીનારી ગામના પાટિયા.